જય માતાજી મિત્રો, ઓમ નમઃ શિવાય, જય શ્રી કૃષ્ણ કનૈયા, જય ગણપતિ બપ્પા. મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ સનાતન ભક્તિમાં. મિત્રો, શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે અને આજે શ્રાવણ મહિનાનો પ્રથમ મંગળવાર છે. મિત્રો, શ્રાવણ માસના પ્રથમ મંગળવારથી મંગળા ગૌરી વ્રતની શરૂઆત થાય છે. મિત્રો, આ વ્રત કરવાથી સૌભાગ્યવતીની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે મંગળા ગૌરી વ્રતની વાર્તા સાંભળીશું. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય, જય ઉમાપતિ મહાદેવ. શ્રાવણ માસના પ્રથમ મંગળવારથી ચાર કે પાંચ મંગળવાર આ વ્રત કરવું. દરેક મંગળવારે સવારે ઉઠીને સ્નાન કરી પાર્વતીનું પૂજન કરવું. ઉપવાસ ન થાય તો એકટાણું કરવું. પૂજન કર્યા પછી મંગળા ગૌરીની વાર્તા કહેવી કે સાંભળવી. કન્યાઓ વિવાહ થયા પછી પતિનું સુખ મળે તે માટે આ વ્રત પરણીને સાસરે ગયા પછી પાંચ વર્ષ કરે છે. વ્રત કરનારે એક વર્ષ પિયરમાં અને ચાર વર્ષ સાસરામાં વ્રત કરવું. પતિ સુખ, સંતતિ સંપત્તિનું સુખ સાંપડે છે, તેથી સંસાર સુખી રહે છે. એક ગામમાં બહુ દયાળુ વણિક અને વણિયણ રહે. તેમના આંગણે આવેલ કોઈ પણ યાચક ખાલી હાથે પાછો જાય નહીં. બંને સંતોષી હતા એટલે સુખી હતા, માત્ર સંતાનનું દુઃખ હતું. કેટલાક દિવસથી એક સાધુ વણિકના આંગણે આવે પણ કંઈ લે નહીં. આથી વણિકે તેની પત્નીને કહ્યું, સાધુ મહારાજ કંઈ પણ લે તો આપણે ટેક જળવાય, માટે હવે તે આવે ત્યારે એમની ઝોળીમાં એક સોના મહોર નાખી દેજે. પરંતુ આમ કરવા જતાં સાધુ ક્રોધે ભરાયો ને તેણે શાપ આપ્યો કે તમે સંતાન ઈચ્છો છો, પરંતુ તમારી એ ઈચ્છા ક્યાંય પૂરી થશે નહીં. વણિયણે બહુ કાલાવાલા કર્યા ત્યારે સાધુએ લાવી કહ્યું, અહીંથી પૂર્વ દિશાએ આંબાના ઝાડ નજીક પાર્વતીનું મંદિર છે, ત્યાં તારા પતિને માતાની આરાધના કરવા મોકલજે. માતા પ્રસન્ન થઈ જરૂર વરદાન આપશે. સાધુના કહેવા પ્રમાણે પાર્વતી મંગળા ગૌરી માની આરાધના વણિકે કરી તો પાર્વતી માતાએ પ્રસન્ન થઈ તેને કંઈ વરદાન માંગવા કહ્યું. વણિકે પુત્રની માંગણી કરી તો માતાએ કહ્યું, હે ભક્ત, તારા ભાગ્યમાં સંતાન યોગ નથી, તેમ છતાં એકવીસ વર્ષ જીવે એવો દીકરો કે પરણ્યા પછી તરત રાંડે એવી દીકરી, એ બેમાંથી એકનું વરદાન આપું, કહે તારી શું ઈચ્છા છે?
વણિકે એકવીસ વર્ષ જીવે એવા પુત્રની માંગણી કરી. પાર્વતી માતાએ તથાસ્તુ કહી જણાવ્યું કે સામે આંબો દેખાય છે તેની નીચે ગણપતિની મૂર્તિ સ્થાપેલી છે. તે આંબાની એક કેરી તોડીને તારી પત્નીને ખવડાવજે, તેથી તેને એક પુત્ર અવતરશે. આંબા નીચે વણિકને એક કેરી પડેલી મળી આવી. તે કેરી ઘેર લઈ જઈ તેણે પત્નીને ખવડાવી, તેથી તેને ચડતા દિવસો થયા અને પૂરા નવ માસે તેણે એક રૂપાળા પુત્રને જન્મ આપ્યો. તેનું નામ તેણે શિવશંકર પાડ્યું. સમયને જતાં ક્યાં વાર લાગે છે? શિવશંકર તો લાડકોડમાં ઉછરીને ખાસો વીસ વર્ષનો થઈ ગયો. એક દિવસ શિવશંકર તેના મામા સાથે કાશી ક્ષેત્રની જાત્રાએ ગયો. અધવચ જતાં એક મોટું તળાવ આવતા મામા ભાણેજ ત્યાં ભાતું છોડીને ખાવા બેઠા. એવામાં ત્યાં આગળ બે છોકરીઓ પાણી ભરવા આવી ને આપસમાં વાતો કરવા લાગી. તેમાં શાંતા હતી તે તેની સહીપણી કાંતાને કહેવા લાગી, અલી કાંતા, આ વખતે શ્રાવણ મહિનામાં મંગળા ગૌરી વ્રત કરજે. આ વ્રતના મહિમો એવો છે કે જે સ્ત્રી આ વ્રત કરે છે તે વિધવા થાય નહીં. હું તો દર વર્ષે મંગળા ગૌરી વ્રત કરું છું. શાંતાને કાંતા પાણીના બેડા માથે મૂકીને ઘર તરફ જવા લાગી. તેમની પાછળ મામા ભાણેજ પણ ચાલી નીકળ્યા. રસ્તામાં શાંતાનું ઘર આવતા તે તેના ઘરમાં જતી રહી. ઘરના આંગણામાં ખાટલામાં શાંતાના પિતા બેઠા હતા. મામાએ તેમની પાસે જઈ રામ રામ કર્યા. શાંતાના પિતાએ સામા રામ રામ કરી તેમને પાસે બેસાડ્યા ને પીવા માટે પાણી મંગાવ્યું. પછી મામાએ પોતાના ભાણેજની તેમને ઓળખાણ આપી અને પોતે તેને લઈ કાશી જાત્રાએ જાય છે તે જણાવ્યું. એવામાં શાંતાના પિતાને શાંતાનો ખ્યાલ આવ્યો. સોહામણા શિવશંકરને જોઈ તેમણે મનમાં વિચાર કર્યો કે મારી દીકરી શાંતા હવે પરણવા યોગ્ય ઉંમરની થઈ છે અને ન્યાતમાં તેને યોગ્ય મૂર્તિઓ છે કે નહીં? જે જે શિવશંકર સાથે તેના વિવાહ થઈ જાય તો માથેથી ભાર ઓછો થાય. શાંતાના પિતાએ આ વાત મામાને કરી. મામાએ તે જ વખતે બંને પક્ષની સંમતિથી શિવ શાંતાના વિવાહ કરી નાખ્યા. મામા ભાણેજ પછી તો કાશીની જાત્રા કરી આવી ઝટપટ ઘેર પહોંચી ગયા ને શિવશંકરના વિવાહ કર્યાની વાત જાહેર કરી. આથી શિવશંકરના માતા પિતાને અત્યંત આનંદ થયો. આવતા વર્ષે શિવશંકરને એકવીસમું વર્ષ બેસતું હતું ને તે જ વર્ષે તેની ઘાત હતી. લગ્ન પણ તે જ વર્ષમાં હતા, પરંતુ આ વાત માત્ર મામા જ જાણતા હતા.
વૈશાખ માસ આવતા શિવ શાંતાના લગ્ન થઈ ગયા. પરણ્યાની પહેલી રાતે શાંતાને સ્વપ્ન આવ્યું. સ્વપ્નમાં મંગળા ગૌરીમાં આવીને શાંતાને કહેવા લાગ્યા, શાંતા, આજે તારા પતિના માથે ઘાત છે. થોડીવાર પછી આ ખંડમાં એક સાપ આવશે અને તે તારા પતિને દંશ દેશે. માટે સપના સાપના ક્રોધને થંદો પાડવા તું એક કુંડામાં સાકર નાખેલું દૂધ મૂકજે અને તેની બાજુમાં એક ખાલી માટલું મૂકજે. ખાટલા પર સૂતેલા તારા પતિને દંશવા એ સાપ આવશે ત્યારે તે દૂધ જોઈ પીવા લલચાશે. તે બધું દૂધ પીશે એટલે તેનો ક્રોધ પડી જશે. પછી તે ખાલી માટલીમાં પેસી જશે. બરાબર તે વખતે તું પહેરેલો સાડલો ઉતારી નાખી તેના વડે માટલીનું મોટું મોઢું બાંધી દેજે, જેથી સાપ અંદરથી બહાર નીકળી શકશે નહીં. જ્યારે સવાર પડે ત્યારે તારી સાસને બધી વાત કરી તે માટલી બતાવજે, એટલે તે સાપને જંગલમાં છોડી મૂકી આવશે. આમાં જો તું ભૂલ કરીશ તો તારું સૌભાગ્ય ખંડિત થઈ જશે. શાંતા સમજી ગઈ કે પોતે દર વર્ષે મંગળા ગૌરી વ્રત કરે છે, તેથી માતાએ પ્રસન્ન થઈ તેને દોરવણી આપી છે. પછી તેણે દૂધની વ્યવસ્થા કરીને સાપ દૂધ પીને માટલીમાં ભરાઈ ગયો એટલે શાંતાએ હિંમત કરી માટલીનું મોઢું લુગડાથી બાંધી દીધું ને શાંતાનો પતિ મૃત્યુની ઘાતમાંથી ઉગરી ગયો. મંગળા ગૌરી માતાના પ્રતાપથી શાંતાનો ચૂડી ચાંદલો અખંડ રહ્યો હતો. બીજે દિવસે આખા ગામમાં ખબર પડી ગઈ ને જ્યાં ત્યાં મંગળા ગૌરી માના વ્રતના પ્રભાવની વાત થવા લાગી. હે મંગળા ગૌરીમાં, તમે જેમ શાંતા વહુને ફળ્યા એવા તમારું વ્રત કરનારને અને વાર્તા વાંચનાર સાંભળનારને ફળજે અને સુખ શાંતિ આપો. જય મંગળા ગૌરી માતા. ઓમ નમઃ શિવાય. જય ઉમાપતિ મહાદેવ. મિત્રો, તો જે પણ સ્ત્રી આ મંગળા ગૌરી વ્રત કરે છે તે કોઈ પણ તે કોઈ દિવસ વિધવાપણું પામતી નથી અને ભગવાન તેની સુખ સૌભાગ્ય અને સંતતિની પ્રાપ્તિ પણ કરાવી આપે છે. તો મિત્રો, આ વ્રત કરવું અને મંગળા ગૌરી માના નામનું રટણ કરતા રહેવું. જય મંગળા ગૌરી મા. મિત્રો, તમને મારો આજનો આ વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ઓમ નમઃ શિવાય. જય શ્રી કૃષ્ણ કનૈયા. જય ગણપતિ બપ્પા.